Jamnagar આસપાસના ક્ષેત્રોમાં મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે. શહેરની જીજી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતાર જોવા મળી છે. દરરોજના અંદાજિત 700 જેટલા લોકો મેડિકલ ઓપીડીની મુલાકાત લઈ રહ્યા છે. બાળકોના વિભાગમાં દરરોજ 250થી 300 દર્દીઓ ઓપીડીની મુલાકાત લીધી હતી. બીજી તરફ ડેન્ગ્યુએ સમગ્ર પંથકમાં હાહાકાર મચાવ્યો છે. શહેરમાં દરરોજ 50 જેટલા પોઝિટિવ કેસ નોંધાઈ રહ્યા છે. વરસાદની ઋતુ પૂરી થયા બાદ મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે, જેના કારણે તાવ, શરદી, ઝાડા ઉલટી સંબંધિત કેસની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે.
હાલમાં સરેરાશ આપણા ત્યાં 650થી 700 જેવા દર્દી દરરોજના મેડિકલ ઓપીડીમાં આવી રહ્યા છે, તેમજ 250થી 300 જેવા દર્દી પીડિયાટિક્સમાં આવી રહ્યા છે અને દાખલ થનાર દર્દીની સંખ્યામાં પણ વધારો થયો છે. શરદી ઉધરસમાં વધારો છે. છેલ્લા મહિનામાં ડેન્ગ્યુમાં આપણે જોયું કે ઘણી વખત 30થી 40 પોઝિટિવ.